નમસ્કાર મિત્રો આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક ચોંકાવનારી ઘટના જ્યાં બે સંતાનનો પિતા પોતાના ઘરે પરિવારમાં બે બાળકોને છોડીને માત્ર અઢાર વર્ષની યુવતી સાથે ભાગી ગયો છોકરીની માતાએ મનસુખ રાઠોડ પાસે ફરિયાદ કરી છે કે મારી દીકરી કોઈ ગરીબ નથી તે મહિને વીસ હજાર રૂપિયા કમાય છે તો પછી કોઈને શું હક છે એને ભગાડવાનો આ પ્રેમ છે કે લાલચ કે પછી કોઈ નવી ઠગાઈની કહાણી ચાલો सांबडी आखी सच्ची घटना अंतसुधी अने जो तम हजी सुधी बीकेपी न्यूज़ वन चैनल सब्सक्राइब न करी हो तो तरतज करी लो कारण के अही हमें लावीए छिए सत्यनी बात निर्भय आवाज साथे हेलो मनसुख भाई हां बोलो हां काम पड़यो मैं तमने पहला फोन करयो तो हां बोलो अच्छारिया मोर 10 લગભગ પંદર દિવસ થઇ ગયા અમારે એક દીકરી ભાણેજ બાવાજી ગોસ્વામી અત્યાર અમે આઈ કાગદળી મોરબી રોડ ઉપર મોરબી રોડ ઉપર કાગદડી હા રતનપર ગૌરી દર ને આવે છે ને એ બાજુ બોલી તો એ છોકરી આયા અમે તેડી આયવા તા ભાઈ તમારો છોકરા ની વહુ તમારે શું થઈ ના મારે દીકરી ને દીકરી ભણી છે તમારી ભાણેજ ભાણેજ હા એટલે તમારે ન્યા તેડી આયવા તા કયા ગામ કાગદડી હા અને રે છે સાપર વેરાવળ હા અને જે આ છોકરો છે ને એ ગુંદાસરા રે છે ગુંદાસરા હા ગુંદાસરા અને એ કોઈ સમાજ નો છોકરો છે એ ભરવાડ નો છે બે છોકરા ને બાપ છે હા

આપડે ઈ છોકરાનું નામ આવડે હા મનોજ છે નામ મનોજભાઈ આખું નામ મનોજભાઈ નથ ખબર પણ ઈ સાપર મા એના દેરી એના મામા ની ઘેર દેરી હતી ને ત્યાં અમારા દૂધ લેવા ને એમ જતા ને છોકરીને ને કોને કેમ ફસાઈ જ દીધી ફસાઈ જ દીધી પેલા તમારું આખું નામ હું છે મારું નામ તો જ્યોત્સના બેન મનોકરી ગોસ્વામી ઓકે તમારી દીકરીની દીકરી તમારી આ દીકરી છે ઈ તમારી ભાણે ક્યાં ગામ ની ઈ ક્યાં ગામ છે

અહીંયા સાપર વેરાવળ માં છે બે દીકરા છે દીકરી છે બધા સાપર વેરા અમે બે માણા અહીંયા રહી અમે છોકરી કેરી તેરી વાત હતા અમે હું હું તી કે મારી બાજુ હું તી કોને શું કર્યું તો એને ફોન ફોન કરી દીધો ને કઈ એને કઈ સરનામું કઈ ખબર નહોતી

હા તો એની મમ્મીને ને ફોન કરાવો અત્યારે હાલો હા કરું હા અને ફોન કર ઈ છોકરીની મમ્મીની મમ્મી પાસે ફોન કરાવો છોકરી ફોટો ફોટા મોકલો આ ફોટો હોય એનોય મોકલો એ હા હું મમ્મી ને એને કવ હમણાં હા કરાવો કરાવો હા ભાઈ હું છે ને ઓલા બેન હારે વાત કરાવું તમે થોડીક વાત કરો ને અમારી ભાણેજ જો હમણાં વાત નોત કરી અમારી કાકડી થી હા હા તો ઈ જે છોકરીના મમ્મીને મમ્મી વાત કરો ને તમે થોડીક આપો ને પણ

ઓકે હવે આ છોકરીના ફોટા છે હા છે તમારા ફોટા છોકરીના ફોટા છે અને આ છોકરાના ફોટા છે હા તો છોકરાનો ફોટો મોકલો હવે હવે નંબર બીજો હવે તમારું નામ હું કીધું હે ડોક્ટર બેન ઇલ મમી હા ડોક્ટર બેન ડોક્ટર બેન કહીને સ્પીક કરી

વિદીબેન ફૈલેસભાઈ હાスポરી હા અને આ ઉપાડી જનાર છોકરાનું નામ શું છે મનોજ મનોજભાઈ આખું નામ મનોજભાઈ જગા જગાભાઈ મનોજભાઈ જગાભાઈ

બે છોકરા છે તો હું ડિવોર્સ થઈ ગયા બે છોકરા છોકરા ના ડિવોર્સ ન થાય જેતપુર હા હા વાંધો સારો મને ફોટો મોકલો

એમાં એવું છે કે એમાં કોઈ જવાબ ન દે તમે તમારો દીકરો લઈને જઈ ગયો હોય તો એ આમ જ હોય કઈ વાંધો નહીં કઈ ટેન્શન ના લો બને એટલું સારું થઈ જાય તમે ભાઈ બને એટલી કોશિશ કરજો ગોતવાની હા હા કરાવો કરાવો એ હા ચાલો હું ફોટાની મોકલું તમને હા સર હા હા જો છોકરીનો છોકરાનો અને છોકરીના મમ્મીનો ત્રણેયનો ફોટો મોકલ્યો છે હા હા ઓલા ભાઈનો મોકલ્યો છોકરાનો હા છોકરાને મેં വിള ઓકે હાલો આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને એ બાબુ એ એમ કે છે ભાઈ કે વિડિયો વાયરલ કરે કે વાંધો નહીં ને હા એક મિનિટ ભાઈ હું તમને એના મમ્મીને પૂછીને ફોન કરું એને ઓનલાઈન માં લઈ લ્યો કોન્ફરન્સ માં લઈ લ્યો હા હા ચાલુ રાખો તમારો કોલ હોલ્ડ પર મૂકવામાં આવ્યો છે कृपा कर लाइन पर रहो आपकी कॉल को होल्ड पर रखा तो गया तो है कृपया लाइन पर बने रहे योर कॉल इज ऑन तो प्लीजे ऑन लाइन अल बैक लेटर तमारो कॉल होल्ड पर मुकवा कृपा कर लाइन पर रहो आपकी कॉल को होल्ड पर रखा गया है तो कृपया लाइन पर बने रहे योर कॉल इज ऑन होल्ड प्लीज स्टे ऑन लाइन ऑ कॉल बैक लेटर तमारो कॉल होल्ड पर मुकवा

हाँ। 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 दो बच्चों का बाप में खो गया। अपना घर परिवार सब कुछ वो छोड़ गया जिस लड़की की माँ ने कहा मेरी बेटी बीस हजार रुपए महीना कमाती है वो मासूम भी झूठे वादों में फंस जाती है ये प्यार नहीं एक लालच की कहानी है जहां उम्र नहीं बस हवस की रवानी है मां की आंखों में आंसू है दिल में जलती लाचारी कौन समझाए आज के दौर में सच्ची इंसानियत की बीमारी